દ્વારકામાં પોલીસ કારની ચોરી મુદ્દે હવે એસપીએ કરી કાર્યવાહી. પોલીસ મોબાઈલ વાનના બંને ડ્રાઈવરોને કર્યા સસ્પેન્ડ. પંચમહાલના ગોધરામાં સસ્તા અનાજની દુકાનમાં પુરવઠા વિભાગનું આકસ્મિક ચેકિંગ. એક દુકાનમાં લાયસન્સ ધારક ન મળતા દુકાન કરાઈ સીલ. રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. વાઘોડિયાને પાલિકા ફાળવવાની કરાઈ જાહેરાત. વાઘોડિયા, માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોનો કરાયો સમાવેશ. કોડીનારમાં વીજ વિભાગની ટીમ પર હુમલો. વિરાટનગર અને ખરા વિસ્તારમાં ચેકિંગ દરમિયાન બની ઘટના. વીજકર્મીએ ફરજમાં રૂકાવટની કરી ફરિયાદ. એબીપી ન્યૂઝના અહેવાલ પર લાગી મહોર. રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠકમાં જેડીયુ અધ્યક્ષ પદથી લાલનસિંહ રાજીનામું અને નીતિશ કુમાર બન્યા.